એ બધી જ તમે જેને વર્ણન કર્યું, ટ્રમ્પની સામેની ટેરિફ વોરથી માંડી અને પાકિસ્તાન સામે આપણે ઓપરેશન સિંદૂર કર્યું ત્યાંથી માંડીને આજ સુધીનું, એનો બધો જ શ્રેય જાય છે નાગરિકોની સમજણને. જનતાએ સ્વીકાર લીધું કે આ દેશનો પ્રશ્ન છે. પહેલગામમાં જેના સિંદૂર ભૂસાઈ ગયા એ 26 દીકરીઓ જે છે ને એ દેશની દીકરીઓ બની ગઈ. તમામ માવતરે માન્યું કે મારી દીકરીનો સિંદૂર ભૂસાણો છે. જો ઈ એકતા છે, ઈ હું ઈ તો કહું છું, હું એ જ કહું છું કે દેશભક્તિ લોકોમાં ઓછી જરાય નથી. નેતાઓ ખાલી એના વાડાબંધી દૂર કરી દે તો આપણે તો એક જ છીએ, તો દેશમાં એકતા છે જ. ટેરિફ કાંડ અત્યારે ટ્રમ્પ પાગલ થયા, અમેરિકાના રાષ્ટ્રપતિને ટેરિફ કાંડ કરીને ભારતને ભીડવવાની કોશિશ કરી, સમૂચું ભારત એક થઈ ગયું. તો એકતા આપણામાં છે જ ઓલરેડી નાગરિકોમાં. વાડાબંધી તો ઉપરવાળા કરે અને એકતા કેટલી જરૂરી છે તમે જુઓ. આ એક આંગળી કોઈ પણ મરડી શકે, આ મુઠ્ઠી હોય તો, અને એક આંગળીથી કાંઈ નથી થતું, આ મુઠ્ઠી ભેગી થાય, તમે ડુંગળીનો દડો હોય તો ફોદા કાઢી નાખો કે નહીં? આ એકતાની મજા શું છે? આ છે. 100 કીડી ભેગી થાય તો સાપને તાણી જાય, એકતા. 10 વરુ ભેગા થાય સિંહને ફાડી ખાય, એકતા. એકતાની તો આ મજા છે. એક લાઠી હોય કોઈ પણ માણસ બટકાવી શકે, લાકડાનો ભારો હોય તો આખે આખો ભારો ન ભાંગે. એકતા એટલે એકતા. જુઓ, સંસ્કૃતમાં સ્લોગન છે કે સંઘે શક્તિ કલો યુગે.
યસ યસ
કળયુગમાં સૌથી અમોઘ શસ્ત્ર અગર કોઈ હોય તો એ એકતા છે.
બિલકુલ સર, એ એકતાની ભાવના કઈ રીતે જાગે? કારણ કે આપણે જોઈએ તો હવે મદદનો ભાવ છે લોકોમાં ક્યાંક ને ક્યાંક ઓછો થતો જાય છે, ક્યાંક ને ક્યાંક જે પાડોશી ધર્મની વાત હતી તે પણ ઓછી થતી જાય છે, તો આ એકતાનો ભાવ કઈ રીતે જાગશે સર?
તારું મારું હૈયારું ને મારું મારા બાપનું, ઈ જ્યાં સુધી હોય ત્યાં સુધી એકતા ન થાય.
રાઈટ.
કોકના દુખે દુઃખ ને કોકના સુખે સુખ તો થાય. એકતા જે છે ને સાહેબ, એ કોઈ આવરણ નથી. એકતા એ કોઈ સ્પ્રે નથી કે આમ છાંટી દો એટલે સુગંધ આવવા માંડે. એના માટે તમારે હૃદયથી એકબીજાને ચાહવા પડે. પડોશી ભૂખો હોય તો તમને ભૂખ તમારી મટી જવી જોઈએ અથવા તો ભોજન ભાવવું ન જોઈએ. જો આપણામાં એટલી ક્ષમતા હોય તો ઈ જે અમુક જે કહેવાય ને, ચારે દિશાઓમાંથી મને મંગલ વિચારો પ્રાપ્ત થાવો, એવું જે છે ને આપણું સ્લોગન છે. સર્વથા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તારો.
શાંતિ વિસ્તારો.
ઈ જે બીજ મંત્ર હોવા જોઈએ આપણા પરસ્પર. મને મારાથી બને એટલાની હું મદદ કરું. દરેક માણસ સાહેબ, જેમ નરેન્દ્ર મોદી આમ કે છે કે તમે દરેક માણસ એક એક સંકલ્પ કરે, એક એક, ખાલી એક જ સંકલ્પ, અને કેવો એનાથી પળાય એવો. દાખલા તરીકે હું એવો સંકલ્પ કરું, હું જાહેરમાં કચરો ફેંકીશ નહીં. હાલો, હાવ સિમ્પલ ને સોબર, કાંઈ ખર્ચો નથી, રાઈટ? આવા એક એક સંકલ્પ કરે તો પણ એક વર્ષના એક જ દિવસમાં એક માણસ સંકલ્પ કરે તો 140 કરોડ સંકલ્પ થાય. એ તો હકીકત છે. એમ હું ધારો કે એમ નક્કી કરું કે મારાથી બનતો હું એક માણસને સહાયભૂત થઈશ, that's all. અને એ આજીવન, એમ નહીં ભિખારીને 10 રૂપિયા આપો એ સહાયભૂત નથી, એ તો એની ભિખારી વૃત્તિને પ્રોત્સાહન આપવા જેવું છે. પણ એને બોલાવો તમે અથવા એનામાં ઊંડા ઉતરો અને પૂછો, જો હટ્ટો કટ્ટો હોય તો, અથવા તો બેન દીકરી હોય ને તો પણ એ કામ કરી શકે એવી ક્ષમતામાં હોય તો એને કહેવાય, બેટા તું આ ભીખ શું કામ માગસ? તમારી જાણ ખાતર કૃપાલસિંહ, એક બહુ મોટું ષડયંત્ર છે.